આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર જંબુસરથી મળી રહ્યા છે. ઉત્તરાયણને ગણતરીના દિવસો બાકી છે અને બજાર ઘરાકી ઓછી નીકળતા વેપારીઓ ચિંતામાં મુકાયા છે. ગત વર્ષ કરતાં પતંગ અને દોરીમાં પાંચથી દસ ટકાનો ભાવ વધારો જોવા મળ્યો છે. બાળકો અને યુવાધન દોરી સૂતાવવાની તૈયારીઓમાં છે. રંગબેરંગી દોરી, અવનવી ડિઝાઇન અને પતંગોના અસંખ્ય સ્ટોલ લાગ્યા છે. ભરૂચ જિલ્લામાં પચીસ કરોડથી વધુનો વકરો થવાની શક્યતાઓ છે. ચાઇનીઝ દોરી અને ટુક્કલ પર તંત્રએ પ્રતિબંધ લાગ્યો છે. ત્યારે ભરૂચ, સુરત, Vadodara થી લોકો જ્યારે પતંગ ખરીદવા અહીંયા આવતા હોય ત્યારે સમગ્ર દેશમાં ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણનું પર્વ હોય અને તેની તૈયારીમાં જ હાલ જે આ વેપારીઓ છે તે અત્યારે ચિંતામાં હોય તે માહિતી સામે આવી છે.
જય માતાજી. મારું નામ છે અલ્પેશ કુમાર અરવિંદભાઈ ડબગર, જંબુસર. બરાબર. હાલમાં અમે પતંગો બધી નવી વેરાયટીમાં બનાવીએ છીએ. જે મટીરિયલ કાચનું, જે કાચું મટીરિયલ આવે છે કાગળનું અને કામન ઠડ્ડાનું, એ અત્યારે હાલમાં ભાવ બી એમનો છે અને શોર્ટેજ છે, છતાં બી અમે જે પતંગો કારીગર થ્રુ બનાવડાવીએ છીએ અને નવી નવી વેરાયટીમાં પતંગ બનાવી ઘરે અને વેચીએ છીએ. અને જે ઘરાકીમાં જે મોંઘ અત્યારે હાલમાં દેખાય છે એ મોંઘવારીના હિસાબથી બી ઘરાક થોડું પાછળ રહેશે, છતાં બી પતંગ ઘરાક લઈ જ જાય છે. થોડી ઓછી રહેશે પણ પતંગ ઘરાક લઈ જ જાય છે. અને જંબુસરની સારી બધી પતંગો અમે બનાવીએ છીએ અને વેચાણ એમનું કરીએ છીએ. દરેક ગામડામાં પતંગ અમારી જાય છે.
આ વર્ષે માર્કેટમાં કેવી પતંગો આવી?
આ વર્ષે માર્કેટમાં પતંગ પુષ્પાની બનેલી છે અને નરેન્દ્ર મોદી સાહેબ છે આપણા, એમની બી પતંગ બનેલી છે ને એમનું વેચાણ બી સારું થઈ રહ્યું છે.
હું સામોદ ગામનો રહેવાસી છું. હું દર વખતે પતંગો અહીંયાથી જ લેવા આવું છું અને આ વખતે પતંગો લેવા જ માટે આવ્યો છું, પણ ભાવ બહુ વધારે છે. એટલે દર વખતે હું હજાર પંદરસો પતંગ લઈ જાઉં, આ વખતે પાંચસો હજાર પાંચસો પતંગ લઈ જઈશ વધારે વધારે, કેમ કે ભાવ જ એટલો બધા છે અને માર્કેટમાં પતંગો છે જ નહીં હમણાં, એટલે લેવી તો પડશે જ. આ તે પતંગો થોડી ઘણી હું લઈ જઈશ અત્યારે, પછી ઉત્તરાયણ કરીશું.
અમે આ સ્ટોલ પરથી દર વખતે પતંગ લઈ જઈએ છીએ. દર વખતે તો અમે હજાર પંદરસો પતંગ લઈ જઈએ છીએ, પણ આ ઘરે પાંચસો પતંગ અમે લઈ જવાના છે. પણ આ ઘરે મોંઘવારીના કારણે પાંચસો જ અમે પતંગ લઈએ છીએ, નહીં કે દર વખતે હજાર લઈએ છીએ. પણ અમે ઉત્તરાયણ પર તો ઉત્તરાયણ કરવાના જ કરવાના ને કરવાના જ છે.
શું નામ છે તમારું?
મારું નામ પિયુષ મકવાણા શાંતિલાલ.
મારું નામ મનીષ છે. હું જંબુસરનો રહેવાસી છું અને અમારી પચાસ વર્ષ જૂની પેઢી છે. અમારા દાદા, પપ્પા અને આજે હું આ પતંગના ધંધામાં પડેલા છે અને પતંગનો ધંધો ગૃહ ઉદ્યોગ છે અને એનાથી બીજા ત્રીસ ઘરોનું ભરણ પોષણ થાય છે. એ ઉપરાંત આ વખત કાગળના ભાવ વધ્યા છે, પ્લસ જીએસટી વધેલું છે અને માલનો, કાચા માલનો બી ફૂલ શોર્ટેજ છે. પણ એ ઉપરાંત અમને આ આપણે હોલસેલની ઘરાકીનો અમને રિસ્પોન્સ સારો મળ્યો છે અને રિટેલની ઘરાકી બી સારી છે, પણ ભાવનો થોડોક વધારે હોવાથી એટલે રિટેલવાળા, છૂટકવાળા જે બે કોડી પાંચ કોડી લેનારા છે એ બી અચકાય છે, કેમ કે પાંચ રૂપિયાવાળી પતંગ હવે સીધી સાત રૂપિયાની થઈ ગઈ છે. એટલે એ ઉપરાંત ગ્રાહકો બી થોડાક પાછા પડે છે, પણ ઘરાકીનો રિસ્પોન્સ સારો છે ને એ ઉપરાંત અમારી ત્યાં અવનવી પતંગો મળતી રહેશે અને મળશે જ.